બનાસકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષે ખેડૂતોએ બે હજાર જેટલી ખેત તલાવડી બનાવી છે. આ વર્ષે જિલ્લામાં વરસાદ નહિવત છે, પરંતુ જે પ્રમાણે જિલ્લામાં સરેરાશ વરસાદ પડે છે તેના કારણે બનાસકાંઠા જિલ્લામાં બનાવેલી મોટાભાગની ખેત તલાવડીઓ પાણીથી ભરાઈ જતા ખેડૂતોમાં ખુશીનો માહોલ મળ્યો. જિલ્લામાં ભરાયેલી ખેત તલાવડીઓના કારણે આવનારી બે સિઝન સુધી ખેડૂતો સારી રીતે ખેત તલાવડી થકી ખેતી કરી શકશે. બનાસકાંઠા જિલ્લા વર્ષોથી ખેતી અને પશુપાલન સાથે જોડાયેલો જિલ્લો છે. વર્ષોથી જિલ્લાના ખેડૂતો ખેતી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે, પરંતુ વર્ષો બાદ પાણીની અછતના કારણે બનાસકાંઠા જિલ્લામાં ખેતીનું પ્રમાણ દિવસે ને દિવસે ઘટી રહ્યું છે. જે પ્રમાણે વરસાદની વધઘટ થઈ રહી છે તેના કારણે હવે દિવસે ને દિવસે પાણીના તળ ઊંડા જઈ રહ્યા છે. અત્યારે બનાસકાંઠા જિલ્લામાં મોટાભાગના તાલુકાઓમાં એક હજાર કરતાં વધુ ફૂટ પાણીના તળ ઊંડા જઈ રહ્યા છે, જેના કારણે મોટાભાગના વિસ્તારોમાં ખેડૂતોએ ખેતી કરવાનું પણ બંધ કરી દીધું છે. સતત પાણીની અછત સર્જાવાના કારણે હાલમાં જિલ્લામાં ખેતી પર સૌથી મોટી અસર જોવા મળી રહી છે. ત્યારે આ તમામ પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે ડીસા તાલુકાના શેરપુરા ગામના શિક્ષક અણદાભાઈ જાટ દ્વારા બનાસકાંઠા જિલ્લામાં ખેત તલાવડી બનાવવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું. શરૂઆતના દિવસોમાં ખેડૂતોએ ખેત તલાવડી બનાવવામાં મોટો ખર્ચ થતો હોવાના કારણે આ અભિયાનમાં જોડાયા ન હતા, પરંતુ જે બાદ સતત પાણીની અછત સર્જાતા સરકાર દ્વારા ખેત તલાવડી ખેડૂતોને સહભાગી બનવા માટે નિર્ણય લીધો હતો. એ બાદ બનાસકાંઠા જિલ્લામાં એક બાદ એક પાણીની અછત ધરાવતા વિસ્તારમાં મોટા પ્રમાણમાં ખેત તલાવડીઓ ખેડૂતોએ બનાવી હતી અને આજે જિલ્લામાં બે હજાર જેટલી નાની મોટી ખેત તલાવડીઓ ખેડૂતોએ પોતાના ખેતરમાં બનાવી છે. ત્યારે આ વર્ષે જે પ્રમાણે બનાસકાંઠા જિલ્લામાં વરસાદ સારો થયો છે અને ખેડૂતોના ખેતરોમાં બનાવેલી ખેત તલાવડીઓ પાણીથી ભરાઈ જતા ખેડૂતોને મોટો ફાયદો થઈ રહ્યો છે, કારણ કે વરસાદ ઓછો થવાના કારણે ખેડૂતોને ખેતી કરવામાં મુશ્કેલી પડે છે. ત્યારે આ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં સારો વરસાદ થવાના કારણે અત્યારે જિલ્લામાં બે હજાર કરતાં વધારે ખેત તલાવડીઓમાં વરસાદી પાણી આવતા પચાસ ટકા જેટલી ખેત તલાવડીઓ પાણીથી ભરાઈ ગઈ છે, જેના કારણે ખેડૂતોને આવનારી બે સિઝન સુધી ખેતી કરવામાં ફાયદો થશે.
કુદરતની કૃપાથી બનાસકાંઠામાં બનેલી પચીસો કરતાં વધારે ખેત તલાવડીઓમાં સિઝનના પહેલાં જ વરસાદમાં એંસી ટકા કરતાં વધારે પાણી આવી ગયું છે. મોટાભાગની તલાવડીઓ ભરાઈ ગઈ છે. પહેલાં સિઝનના પહેલાં જ વરસાદમાં ખેત તલાવડીઓમાં પાણી આવવાથી ખેડૂતોમાં ખુશીની લહેર છે. સાથે સાથે એમને હવે શિયાળા, ઉનાળા અને ચોમાસામાં બોર ઉપર આભાર આધાર ન રાખતા પોતાની ખેત તલાવડીથી પિયત કરશે અને કરોડો લીટર પાણી વહી અને નકામું રણમાં જતું એમને પોતાના જ ખેતરમાં એમણે રોક્યું છે અને આ અમૃતરૂપી જળથી તેઓ ખેતી કરશે અને મબલક ઉત્પાદન લેશે. તો હું ખેડૂત પરિવાર વતી પ્રભુનો પણ આભાર વ્યક્ત કરીશ કે તેમણે બનાસકાંઠાની ધરતી ઉપર
ચાલુ વર્ષે ચોમાસાના શરૂઆતના દિવસોમાં જ બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર છે અને સારા વરસાદના કારણે અત્યારે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. આ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોએ પોતાના ખેતરમાં વેસ્ટ વહી જતું વરસાદી પાણી રોકીને ખેત તલાવડીમાં ઉતાર્યું છે, જેના કારણે ખેડૂતોને સારો એવો ફાયદો આવનારી બે સિઝનમાં થશે. પહેલા ખેડૂતોના ખેતરોમાં ખેત તલાવડી ન હતી બનાવી ત્યારે વરસાદી પાણીના ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતો હતો, જેના કારણે ખેડૂતોની ખેતી પણ બગડતી હતી અને શિયાળો અને ઉનાળાના સમયમાં પાણી વગર ખેડૂતો પચાસ ટકા જેટલી ખેતી પણ કરી શકતા નતા. પરંતુ આ વર્ષે ખેડૂતોએ પોતાના ખેતરમાં ખેત તલાવડી બનાવીને આ તમામ મુશ્કેલીઓમાંથી ખેડૂતો ઉભરી રહ્યા છે અને આ વર્ષે પણ સારા વરસાદમાં ખેડૂતોની ખેત તલાવડીઓ ભરાઈ જતા હાલમાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
મારું નામ ચંદુભાઈ દિનેશજી જાટ, હું શેરપુરાનો વતની છું. મારે ખેતરમાં એકસો દસ બાય એકસો દસ પહોળી અને પચીસથી ત્રીસ ફૂટ ઊંડી તલાવડી બનાવેલી છે. એ તલાવડી બનાવવાનું કારણ એ જ કે મારા ખેતરમાં પાણી ભરાઈ જતું હતું ચોમાસામાં અને વરસાદના પાણીના કારણે વાવેતર નહોતું થતું. એ તલાવડી બનાવવાના કારણે મારે બધું પાણી તલાવડીમાં જતું રહ્યું છે અને મારે બધે બધું વાવેતર થઈ ગયું છે. ઉનાળામાં પણ વાવેતર નહોતું થતું પાણીના કારણે. આ વખતે તલાવડીના કારણે મારે એકથી બે વીઘા જમીનનું વાવેતર થશે, થશે ને થશે.
મારું નામ દિનેશભાઈ તાજાજી જાટ, હું શેરપુરાનો વતની છું અને મારે આ તલાવડી સો ફૂટ પહોળી છે, બસો ફૂટ લાંબી છે, પચીસ ફૂટ ઊંડી અને જે ચોમાસે બગાડ થાય એ પાણી આ તલાવડીમાં ભરાઈ જાય છે. શિયાળે ઉનાળે સારો પિયત થાય અને મારી એક જ પ્રેરણા છે, જે ખેડૂતોને કોઈ બગાડ ચોમાસે થતું હોય અને ખેતરમાં જો તલાવડી બનાવી અને જે વહી જતું પાણી અટકાવે તો ખેતરમાં શિયાળે ઉનાળે પિયતી થાય અને વહી જતું પાણી પણ અટકી જાય.
જે તલાવડી ભરાઈ છે એમાંથી કેટલા વીઘાનો પિયત થશે?
ત્રીસ વીઘા જેવું મારે પિયત થાય.